નમસ્કાર મિત્રો, આજે આપણે top ten G K question solve કરીશું. પાછલા વર્ષોમાં પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન અને જવાબો સોલ્વ કરીશું. તો મિત્રો, આવનારી ભરતી બે હજાર પચીસ છવ્વીસ પોલીસ કોન્સ્ટેબલ, વનપાલ, વનરક્ષક, તલાટી, સીસી, મુખ્ય સેવિકા, એમપીડબ્લ્યુ, એફઆઈડબ્લ્યુ, એસઆઈ, સ્ટાફ નર્સ જેવી પરીક્ષાની અંદર જીકેના ક્વેશ્ચનો ઉપયોગી થશે. તો ફ્રેન્ડ્સ, શરૂઆત કરીશું. ફર્સ્ટ ક્વેશ્ચન, રૂકમાવતી નદીના કિનારે આવેલ યાત્રાધામ રામપર વેકરા કયા જિલ્લામાં આવેલું છે? જો મિત્રો તમને આ ક્વેશ્ચનનો જવાબ આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં કરો. તો ફ્રેન્ડ્સ, રામપર વેકરા સ્થળ જે છે કચ્છ જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતનું પ્રાકૃતિક સૌંદર્યધામ જેવું સફેદ રણ ક્યાં આવેલ છે? મિત્રો, આનો જવાબ તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કરી શકો છો. તો મિત્રો, સફેદ રણ એ કચ્છ જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું પ્રસ ક્વેશ્ચન થ્રી, ગુજરાતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? જો મિત્રો તમને આનો જવાબ આવડતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કરી શકો છો, નહીં તો આનો જવાબ આવશે ફ્રેન્ડ્સ કચ્છ જિલ્લો, ઓપ્શન એ. ચોથો ક્વેશ્ચન, કચ્છના બન્ની વિસ્તારમાં આવેલ ગોળાકાર અને ઘાસના છાપરાવાળા મકાનોને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, કચ્છના બન્ની વિસ્તારમાં આવેલ ગોળાકાર અને ઘાસના છાપરાવાળા મકાનોને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ભૂંગા. ક્વેશ્ચન ફાઇવ, ઘુડખર અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? મિત્રો, ઘુડખર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જો તમને આનો સાચો જવાબ આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં કરી શકો છો. તો મિત્રો, સાચો જવાબ થશે ઓપ્શન સી, એટલે કે સુરેન્દ્રનગર. આગળનો ક્વેશ્ચન, જૈન સંપ્રદાયનું પવિત્ર યાત્રાધામ જખો કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, સાચો જવાબ થશે કચ્છ. આગળનો ક્વેશ્ચન, રાપર તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? મિત્રો, રાપર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે?
તો ફ્રેન્ડ, સાચો જવાબ થશે કચ્છ. આગળનો ક્વેશ્ચન, દરિયા કિનારે આવેલું રમણીય સ્થળ ડુમસ કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો, ડુમસ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, આનો સાચો જવાબ થશે Surat. Question number nine, Gujarat રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શે છે? તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શે છે? તો મિત્રો, આના માટે તમારે એક જિલ્લાની ચાવી છે, સુરેન્દ્રનગર જિલ્લાની ચાવી, એ તમે હું અહીંયા બોલું છું, તમે લખી લેજો. સુરેન્દ્રનગરનો સુરેન્દ્રનગરનો રામો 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 એબીપીમાં કેમ ગયો? મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાની સરહદ ચાવી છે કે સુરેન્દ્રનગરનો રામો એબીપીમાં કેમ ગયો? ટોટલ સાત જિલ્લાની સરહદ સુરેન્દ્રનગર જિલ્લાને સ્પર્શે છે મિત્રો. મિત્રો, મેં જે ચાવી બોલી સુરેન્દ્રનગરનો રામો એબીપીમાં કેમ ગયો, એમાં જોઈએ મિત્રો તો રા એટલે રાજકોટ, મો એટલે મોરબી, એ એટલે અમદાવાદ, બી એટલે બોટાદ, પી એટલે પાટણ, કે એટલે કચ્છ અને મ એટલે મહેસાણા. મિત્રો, આ ચાવી હું કોમેન્ટ બોક્સમાં નાખી દઉં છું, ત્યાંથી તમે કદાચ લખવામાં તમારે ભૂલ થઈ હોય તો લખી લેજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા કયા જિલ્લાની હદ સ્પર્શે છે? તો જવાબ આવશે રાજકોટ જિલ્લાની હદ સ્પર્શે છે. બરાબર મિત્રો? આગળનો ક્વેશ્ચન, કુદરતી ગેસના ભંડારનું ઉદ્ભવ સ્થાન લુણેજ કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? તો ફ્રેન્ડ્સ, આનો જવાબ તમને આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, નહીં તો મિત્રો આનો સાચો જવાબ થશે આણંદ. તો મિત્રો, આવા જ ક્વેશ્ચનો માટે દરેક અલગ અલગ સબ્જેક્ટ માટે દરરોજ હું top ten, top twenty, top fifty question પણ લઈને આવીશ. જો મિત્રો તમારે ગુજરાતના જિલ્લાઓના તાલુકા યાદ રાખવાની ચાવી, સરહદો યાદ રાખવાની ચાવીનો વીડિયો જોઈતો હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને હું એનો પણ અલગથી વીડિયો બનાવી દઈશ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને નેક્સ્ટ વિડીયોમાં હું બીજી માહિતી લઈને આવી રહ્યો છું. જો ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.